નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઘોઘારોડ મંત્રેશ કોમ્પ્લેક્સ પાસે ગેસની લાઇનમાં લીકેજ થતાં અફરાતફરી મચી ગઈ હતી. ઘોઘારોડ મંત્રેશ કોમ્પ્લેક્સ પાસે ખોદકામ દરમિયાન gujarat_gasની લાઇનમાં ભંગાણ થતાં મોટા પ્રમાણમાં gas_leak થયો હતો. આ ઘટનાના પગલે વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. આ ઘટનાના પગલે તાત્કાલિક ગેસનો પુરવઠો સ્થગિત કરી દેવામાં આવ્યો હતો અને લાઇન રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી.